ચાલો બાળકો, સરસ મજાનો ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. ચાલો બાળકો, આપણે એક રમત રમીએ છીએ. અહીંયા ડોલ છે, દડા છે. તમારે ડોલમાં દડા નાખવાના છે, એ દડાને ગણવાના છે. પછી ગણી અને સામે જે આંકડા લખેલા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એમાંથી એક જે જેટલી સંખ્યા હોય એ આંકડો લઈ આવવાનો છે. તૈયાર? ચાલો શુભભાઈ, શરૂ કરો. ગણતા જજો,
ત્રણ,
મોટેથી બોલો.
પાંચ, છ, સાત, આઠ, નવ,
દસ નહીં હોય, નવ ગોતી આવો. સ્ટોપ. હાલો, ગોતતા આવો નવ. આપણી પાસે નવ સુધીના જ છે ને? સરસ, નવ છે બાળકો.
આઠ,
ચાલો શુભભાઈ, બેસી જાઓ. ચાલો અસ્મિતાબેન, નાખો દડા.
એક, બે, ત્રણ, ચાર,
વાંધો નહીં, વાંધો નહીં, નાખો ચાર, પછી પાંચ, પાંચ.
પાંચ, છ,
સ્ટોપ, સ્ટોપ. હાલો, સાત નાખ્યા, સાત ગોતી આવો. ચાલો, સાત ગોતી આવો સામેથી. વેરી ગુડ, શાબાશ. ચાલો દડામાં નાખી દો અને નિયાબેન તમે આવો, દડામાં નાખી દો. આમાં નાખી દો ડોલમાંથી દડા. ચાલો હવે તમે ફરીવાર ગણો. ચાલો નિયાબેન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
આઠ, આઠ, નવ, નવ ગોતો. સરસ, ચાલો મૂકી દો. અશ્વિનભાઈ જાઓ.
એક, બે,
હાલો ચાર, બસ સ્ટોપ. ગોતી આવો ચાર. શાબાશ. ચાલો જસવંતભાઈ, મોટેથી બોલો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ,
છ, સ્ટોપ. હાલો ગોતી આવો છ. સરસ. ચાલો ડોલમાં નાખી દો. જાઓ તીર્થભાઈ, ડોલ નાખી દો આમાં. હા, જાઓ તીર્થભાઈ. ચાલો ગણો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
મોટેથી. વેરી ગુડ. ચાલો સાત ગોતીને આપો. શાબાશ. ચાલો મંત્રભાઈ, મોટેથી ગણજો હો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
સ્ટોપ સ્ટોપ. ચાલો, આઠ બતાવો. વેરી ગુડ, શાબાશ. ચાલો શુભભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
Stop stop stop. પાંચ બતાવો. શાબાશ, જોરદાર ક્લેપ.